નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અંબાજી પગપાળા જતા પદયાત્રીઓ ઉપર કાળો કેર થયો છે. અરવલ્લી જિલ્લાના લુણાવાડા માલપુર ટેસ્ટ હાઈવે પર એક ગંભીર અકસ્માત સર્જાયો છે, જેમાં અંબાજી તરફ જઈ રહેલા બે પદયાત્રીઓના ઘટનાસ્થળે કરુણ મોત થયા છે. આ દુર્ઘટના માલપુર પાસે આવેલા પ્લાઝા નજીક બની હતી. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ત્યારે મિત્રો શોકનું મોજું ફરી વળ્યું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદના વતની કેટલાક પદયાત્રીઓ અંબાજી દર્શન કરી જઈ રહ્યા હતા, ત્યારે લુણાવાડા માલપુર ટેસ્ટ હાઈવે પર ત્યારે ગંભીર એક અજાણ્યા વાહન ચાલકે તેને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં ત્રણ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા, જેમાંથી બે વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જેને પગલે ભારે હેરાટી વ્યાપી ગઈ છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો અકસ્માતની જાણ થતાં જ આસપાસના લોકો અને સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઇજાગ્રસ્તને તાત્કાલિક માલપુર કમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પોલીસ મૃતદેહનો કબજો લઈને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે અને અજાણ્યા વાહન ચાલકને ઝડપી પાડવા માટે વધુ તપાસ હાથ ધરી છે. જી આ મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.